સંત સમિતિની પ્રેરણા સાથે બે દિવસીય યાત્રાનું આયોજન આધ્યાત્મિક આનંદ એકતા અને ભક્તિભાવનો સંદેશ બરોજી જિલ્લામાં સ્વપ્રથમવાર હિન્દુ ધર્મ સેના દ્વારા ભવ્ય સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી યોજાયેલી આ યાત્રામાં 108 થી વધુ કાવડયાત્રીઓએ શ્રાવણ માસના પાવન અવસર પર ભાગ લીધો ભરૂચના ડબઈવડ ખાતે આવેલા પ્રસિદ્ધ પ્રખેશ્વર મહાદેવ મંદિરથી સંતો મહંતો અને આગેવાનોના હસ્તે યાત્રાને સંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું

વ્યવસ્થાની સુરક્ષા જોઈએ તો યાત્રા દરમિયાન સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો કાવડ માટે રાત્રે રિફ્લેક્ટરવાળા જેકેટ અને હાથમાં રેડિયમ બેલેટની બેલ્ટની વ્યવસ્થા કરવામાં આવી ચોવીસ સ્વયંસેવકોની ટીમ યાત્રા માર્ગ પર સેવા માટે તેના રહી તબીબી સુરક્ષા માટે ડોક્ટર દવાઓ એમ્બ્યુલન્સ તથા ફળ ફળાદીનો પુરવઠો ઉપલબ્ધ કરાયો જય શ્રી રામ હું પ્રયાગરાજ રંજીતસિંહ વાસિયા હિન્દુ ધર્મ સેના જિલ્લા પ્રમુખ ગયા બે વર્ષનો સંકલ્પ આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે પ્રકટેશ્વર મહાદેવથી લઈ કાવી જ સ્તંભેશ્વર મહાદેવ સુધી પગપાળા સમરસ કાવડ યાત્રાનું આયોજન કરેલું હતું એ હવે થોડા સમયમાં અમે ચાલુ કરીશું અને આ યાત્રા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે જે સનાતન હિન્દુ ધર્મના લોકો છે એ લોકો જાગૃત થાય ધર્મનો પ્રચાર થાય સંસ્કૃતિનો પ્રચાર થાય અને દરેક સનાતની હિન્દુ ધર્મમાં શ્રદ્ધા વિશ્વાસ રાખી ને આ જ રીતે ભક્તિની સુવાસ ફેલાવતું રહે એ જ ઉદ્દેશથી અમે આ યાત્રાનું આયોજન કરેલું છે અને મહાદેવની દયાથી આવી અનેક કાવડ યાત્રાઓ ભવિષ્યમાં હિન્દુ ધર્મ સેના અલગ અલગ વિસ્તારમાં કરશે એવી આપ સૌને હું ખાતરી આપું છું ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત પ્રકટેશ્વર મહાદેવ થી સ્ટાર્ટ કરી જંબુસર બાયપાસ દેરોલ ચોકડી થઈ નહિયર આમોદ થઈ જંબુસર નગર થઈ સ્વરાજ ભવન સ્થિત અમે વિશ્રામ કરીશું અને સ્વરાજ ભવન થી સવારે બ્રહ્મ મુહૂર્ત માં ચાર વાગે પગ પારા નીકળી અને કાવી કંબુ થી સ્તંભેશ્વર મહાદેવ અમે જઈ રુદ્રાભિષેક કરીશું ચંદ્રદાસજી મહારાજ અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત રાજ્યના મહામંત્રીની જવાબદારી છે આજે મને ગર્વ છે કે હિન્દુ ધર્મ સેના અને અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા આ પ્રગટેશ્વર મહાદેવની જીર્ણોદ્ધાર થઈ છેલ્લા ત્રણ વર્ષથી સમરસતા કાવડ યાત્રા અહીંથી નીકળી રહી છે આજે કાવડ યાત્રામાં પોતાના જાતને સામેલ થઈને એક ખુશી અને લાગણી અનુભવ કરું છું અને તમામ હિન્દુ ધર્મ સેનાના કાર્યકર્તાઓને આ શુભ અભિનંદન પણ પાઠવું છું કે તેઓના પ્રયત્નથી આ પ્રગટેશ્વર મહાદેવની નવનિર્માણ થઈ હિન્દુ ધર્મ ધર્મસેનાનું અભિયાન જ છે કે જે જે ઉપર આવા મંદિરો છે એ મંદિરોને પુનઃ સ્થાપન કરવી અને પુનઃ પૂજા કરવી અને સંત સમિતિના આશીર્વાદથી આ કામ કરવી મને આજે ભરૂચ જિલ્લામાં આ કામ જોઈને ગુજરાતના તમામ સંતોના હિન્દુ ધર્મ સેના છે એ પણ આમાંથી એક પ્રેરણા લેશે એવું અપેક્ષા પણ રાખું છું આજે આજનું કાવડ યાત્રા આજે શ્રાવણ મહિનો પવિત્ર શ્રાવણ મહિનો પણ ચાલી રહી છે

ભારતીય સંસ્કૃતિ સનાતન સંસ્કૃતિના પ્રચાર પ્રસાર અર્થે સમગ્ર દેશભરમાં કાવડ યાત્રા આ શ્રાવણના પવિત્ર માસમાં કાઢવામાં આવે છે અને એ જ પ્રમાણે ભરૂચમાંથી પણ આજે આ પ્રકટેશ્વર મહાદેવથી યાત્રા નીકળી રહી છે આમ તો કાવડ યાત્રાની પૌરાણિક શરૂઆત સમુદ્ર મંથન પછી ભગવાન શિવે જે સમુદ્ર મંથન વખતે વીસ પોતે ધારણ કર્યું હતું પોતાના ગળામાં એમના શરીરમાં સમગ્ર ઉર્જા વ્યાપી ગઈ હતી અને ઉર્જાને શાંત કરવા માટે દેવોએ એમના ઉપર અભિષેક કર્યો હતો ત્યાર પછી રાવણ કે જે શિવનો ભક્ત હતો એમને કાવડ યાત્રા કરી અને બાગપત પુરા મહાદેવના મંદિરમાં શિવાલય પર જળાભિષેક કર્યો એ પછી ભગવાન પરશુરામ કે જેમને પણ બાગપત પુરા જળાશય જળાભિષેક કર્યો અને ત્યારથી આ કાવડ યાત્રા સમગ્ર શુભ શરૂઆત છે અને જંબુસર કાવી કંબોઈ મુકામે સ્તંભ સ્તંભેશ્વર મહાદેવના મંદિરે આવતીકાલે એની પૂર્ણાહુતિ થશે ભગવાન શિવને પ્રસન્ન કરવા શિવના આશીર્વાદ લેવા માટે અનેક શિવ ભક્તો તપશ્ચર્યાના રૂપમાં નિશ્ચિત કરેલા સ્થાન પરથી એ પગપાળા ચાલીને એક તપશ્ચર્યાના સ્વરૂપમાં જ કાવડ જળ ઉપાડીને આજે અહીંયા નર્મદા જળમાં ભાગીરથી કિનારે આપણે છીએ તો નર્મદા જળ લઈને પ્રગટેશ્વર મહાદેવનો અભિષેક કર્યો પ્રગટેશ્વર મહાદેવથી શરૂ કરીને આખા દેશમાં આજે પ્રસિદ્ધ એવું સ્તંભેશ્વર મહાદેવ ભરૂચ જિલ્લાનું જંબુસર તાલુકાનું કાવી કંબોઈ ગામ જ્યાં સમુદ્ર કિનારે છે સાત નદીઓનો ત્યાં સંગમ છે અને સ્કંદપુરાણમાં સ્તંભેશ્વર મહાદેવનો ઉલ્લેખ છે કે કલયુગમાં આ ગુપ્ત તીર્થ પ્રસિદ્ધ થશે આજે સ્તંભેશ્વર મહાદેવમાં લાખો ભક્તો અમાસ અને આ શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં પણ નિયમિત દર્શન કરવા જાય છે ગયા સોમવારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ સ્તંભેશ્વર મહાદેવમાં આવીને અભિષેક કર્યો આજે આ ભરૂચ હિન્દુ ધર્મ સેના જે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત છે એ હિન્દુ ધર્મ સેના દ્વારા શિવ ભક્તો પ્રકટેશ્વર મહાદેવના આશીર્વાદ લઈને કાવડ લઈને અહીંયાથી પગપાળા સ્તંભેશ્વર મહાદેવના દર્શન જઈ રહ્યા છે આવી અનેક યાત્રા ગયા પ્રથમ સોમવારે વડોદરામાંથી કાવડ કાવડયાત્રાઓ સ્તંભેશ્વર મહાદેવ પહોંચ્યા આવતા દિવસોમાં સુરત થી કાવડ યાત્રાઓ કાવડ યાત્રીઓ તાપી અને નર્મદાનું જળ લઈને સ્તંભેશ્વર મહાદેવ નો અભિષેક કરવા જનાર છે આજે ખુબ ગૌરવ સાથે આજના આ કાર્યક્રમમાં અખિલ ભારતી સંત સમિતિના ગુજરાતના મહામંત્રી પરમ પૂજ્ય મહંત્ર મહારાજ અને ગુજરાતના અખિલ સંત સમિતિના મહામંત્રી પૂજ્ય સ્વામી મુક્તાનંદજી મહારાજ ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના અધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ મોદી આવા અનેક લોકો આ કાવડ યાત્રામાં જોડાયા છે સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે સૌ કાવડ યાત્રીઓને પણ મારા જય સોમનાથ